નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat ST વિભાગ દ્વારા દિવાળી પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તેમજ સુરતથી દાહોદ, ઝાલોદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો જે છે એ સૌરાષ્ટ્ર તરફની એક્સ્ટ્રા બસો રામચોક, મોટા વરાછાથી ગાડી ઉપડશે. ઝાલોદ, દાહોદ તરફનું એક્સ્ટ્રા બસો સુરત મેઇન બસ સ્ટેશન તેમજ રામનગર, જહાંગીરપુરા ત્યાંથી એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. 220 ગાડીઓ જે ઓનલાઈન બુકિંગ થઈ. Gujarat સરકારનો અભિગમ હતો કે એસટી આપને દ્વારે થકી આ બસો બુકિંગ થઈ. હાલ ઓનલાઈન બુકિંગ માત્ર 175 બસ એક્સ્ટ્રા દોડશે, તેમાંથી 75 જેવી ગાડીઓ ભરાઈ ગઈ અને 100 ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે. આ ઉપરાંત બસમાં જો ખાલી સીટ હશે તો લોકોને સ્થળ પરથી પણ કંડક્ટર ટિકિટ આપી અને બસમાં બેસાડી શકશે. હાલ તો જે રીતે દિવાળીનો પર્વ છે અને લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરતા હોય, પોતાને વતન પર જઈ રહ્યા હોય, તેવામાં એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. દિવાળી પર્વ નિમિત્તે Gujarat સરકાર તેમજ માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જે થકી સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો છે મુખ્યત્વે ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તેમજ સુરતથી દાહોદ, ઝાલોદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો જે છે, સૌરાષ્ટ્ર તરફની એક્સ્ટ્રા બસો રામચોક, મોટા વરાછાથી ગાડી ઉપડશે, તેમજ ઝાલોદ, દાહોદ તરફનું એક્સ્ટ્રા બસો સુરત મેઇન બસ સ્ટેશન ઉપરથી તેમજ રામનગર, જહાંગીરપુરા ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ જો 1600 બસો છે તે પૈકી 220 ગાડીઓ જે ઓનલાઈન, જે Gujarat સરકારનો અભિગમ હતો કે આ એસટી આપને દ્વારા તે થકી અમે 220 બસો ઓલરેડી અત્યાર સુધી બુકિંગ થઈ ગયેલી છે, જે પોતાની સોસાયટીની આગળ અમે એમને ગાડી આપીશું અને ત્યાંથી તો પોતાના વતનના સોસાયટી સુધી એ ડાયરેક્ટ જ મુસાફરી કરી શકશે. તદુપરાંત અમે ઓનલાઈનમાં પણ એક્સ્ટ્રા બસો ઓપન કરી, 175 જેટલી ઓપન કરેલી હતી, તેમાંથી 75 જેવી ગાડીઓ ભરાઈ ગઈ છે. 100 ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે, જે બી ભરાઈ જતા અમે વધારાની બી એક્સ્ટ્રા ઓનલાઈનમાં બસો ઓપન કરીશું. અને ઓફલાઈનમાં પણ અમે જ્યાં કરંટ બુકિંગ છે, જે રામચોક, મોટા વરાછાથી સૌરાષ્ટ્રનું સંચાલન છે અને આ જે સીબીએસ ઉપરથી ઝાલોદ, દાહોદ તરફનું સંચાલન છે, જે 1600 બસોથી આયોજન કરીશું. તદુપરાંત પણ જરૂર પડશે તો સુરત વિભાગ દ્વારા આ એક્સ્ટ્રા બસો વધારવામાં પણ આવશે.